સમાચારોમાં આગળ વાત કરીએ પાલનપુર સિવિલ હોસ્પિટલની, તો પાલનપુર સિવિલ હોસ્પિટલમાં એક પ્રસૂતા મહિલાના ઓપરેશન દરમિયાન લીધેલા ફોટોના લીધે ડોક્ટરે સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો, જેમાં રાષ્ટ્રીય મહિલા આયોગે તપાસના આદેશ આપતા તંત્ર દ્વારા તબીબોનો ખુલાસો માંગી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
દાંતાના કાંસા ગામની એક પચીસ વર્ષીય પ્રસૂતા મહિલાને પેટમાં દુખાવો ઉપડતા સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તપાસ કરતા બાળક પેટની અંદર મૃત અને ગર્ભાશયની કોથળી ફાટી ગઈ હોવાનું માલુમ પડતા તેના ગર્ભાશયનું ઓપરેશન કરી જીવ બચાવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા. દરમિયાન સિવિલ હોસ્પિટલના ગાયનેક તબીબ ડોક્ટર રાહુલ પટેલે ઓપરેશન કરતા ફોટા લઈ સોશિયલ મીડિયામાં શેર કર્યા હતા, જે વિવાદ વધુ વકરતા રાષ્ટ્રીય મહિલા આયોગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આ મામલે વાતચીત કરી ઊંડાણપૂર્વક ન્યાયિક તપાસના આદેશ આપ્યા છે.
તો રાષ્ટ્રીય મહિલા આયોગે આ સમગ્ર ઘટનાની તપાસ, ન્યાયિક તપાસ થવી જોઈએ. આ માટે જિલ્લા કલેક્ટર બનાસકાંઠા અને જિલ્લા પોલીસ વડા બનાસકાંઠાને સમગ્ર ઘટનાની તપાસ માટેના આદેશ આપ્યા છે. સૌપ્રથમ તો મુદ્દો આમાં એ ઉપસ્થિત થયો છે કે કોઈ પણ મહિલાને પોતાનો અંગત સ્વાતંત્ર્યનો અધિકાર છે. As a fundamental right, right to પ્રાઇવસીનું violation થાય એ જે છે એ કૃત્ય ન થવું જોઈએ. તો સમગ્ર કૃત્યને રાષ્ટ્રીય મહિલા આયોગે વખોડી કાઢ્યું છે.
કોઈપણ દર્દીના ફોટા શેર કરવા તેની પ્રાઇવસીનો ભંગ છે, ત્યારે તાત્કાલિક ધોરણે ફોટા શેર કરનાર ડોક્ટર રાહુલ પટેલને નોટિસ ફટકારી તેમનો ખુલાસો માંગ્યો છે અને ખુલાસા બાદ આગળની તપાસ હાથ ધરવામાં આવશે. સાથે જ બનાસ મેડિકલ કોલેજ સંચાલિત પાલનપુર સિવિલ હોસ્પિટલના કસૂરવાર તબીબ સામે કમિટી બેસાડી ગંભીર ક્ષતિ જણાઈ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
તે દિવસે કરેલ અને ઓપરેશન કર્યા બાદ જેમના ઓપરેશન દરમિયાનના ફોટા જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે એ કોના દ્વારા થયા છે, ડૉક્ટર દ્વારા થયા છે કે કોઈ સ્ટાફ દ્વારા થયા છે, હજુ જાણકારી મળી નથી. પણ એને જે ફોટા વાયરલ થયા દર્દીના દર્દીને સંમતિ વગર થાય એ યોગ્ય નથી.
ઘણીવાર આ નવા ડૉક્ટર છે, એમને બહુ ખ્યાલ નહીં હોય બધા નિયમોનો, એટલે અમે એમને બધું જાણ કરી દીધી છે અને એમને પૂરેપૂરું અમે એમને આદેશ આપી દીધા છે કે હવેથી ભવિષ્યમાં આવું ના કરશો. અને અમે જો તપાસ કરીશું અને અમને એમ લાગશે કે એમની ગંભીર બેદરકારી છે તો અમારે કાયદાકીય અમે કાયદેસરની પગલાં ભરીશું.
ત્યારે પ્રસૂતાના ઓપરેશન સમયના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મુદ્દે તબીબ સામે ગંભીર પગલાં લેવાઈ શકે છે. જોકે મહિલા આયોગની એન્ટ્રી બાદ હવે ભીનું સંકેલવાના પ્રયાસો પર બ્રેક લાગી ગઈ છે. Sanjay Joshi, Nirman news, Palanpur.